Surat શહેરના વેસુ ખાતે આવેલા રત્નભૂમિ પાર્ટી પ્લોટ પર ગુજરાત પ્રદેશ વાલ્મિકી સમાજ દ્વારા વાલ્મિકી સમાજ સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં સમાજના મોભીઓ સહિતનાઓએ હાજર રહી નવયુગલોને આશીર્વાદ આપ્યા છે. આ દરેક સમાજમાં સમૂહ લગ્નનું આયોજન કરાય છે, જેથી નવદંપતીના માતા પિતા પર વધુ બોજ ન આવે, સાથે સમાજ એક મંચ પર પણ ઉપસ્થિત રહે તેવા શુભ આશય સાથે સમૂહ લગ્નોત્સવનું આયોજન કરાયું છે. સુરતમાં ગુજરાત પ્રદેશ વાલ્મિકી સમાજ દ્વારા પણ સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું. સુરતના વેસુ ખાતે આવેલા રત્નભૂમિ પાર્ટી પ્લોટ પર વાલ્મિકી સમાજના સમૂહ લગ્નનું આયોજન કરાયું હતું, જેમાં 6 નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. તો આ સમગ્ર કાર્યક્રમનું આયોજન ગુજરાત પ્રદેશ વાલ્મિકી સમાજના પ્રમુખ ભાઈલાલ વૈષ્ણવ, કાર્યકારી પ્રમુખ શશિકાંત સોલંકી, અજય સોલંકી, કિશોર સોલંકી અને મેહુલ સોલંકી તથા વાલ્મિકી સમાજ દ્વારા કરવામાં આવ્યું હતું.
ભાઈલાલભાઈ બેચરભાઈ વૈષ્ણવ.
આજે શું પ્રોગ્રામ કરવામાં આવ્યો છે?
ગુજરાત પ્રદેશ વાલ્મિકી સમાજ દ્વારા આજે વાલ્મિકી સમાજના યુવાન યુવતીઓનો સમૂહ લગ્નનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.
કેટલા લગ્ન ગ્રાથીઓ જોડાયા છે?
આજે 6 જોડા છે. આમ તો અમારી પાસે 30 જોડાની ડિમાન્ડ હતી, 30 જણા યુવાન યુવતીઓ તૈયાર થયા હતા, પરંતુ સંજોગ અને સમય અનુસાર જે માહિતી જોઈએ એ માહિતી પૂરી નહીં પાડી શકતા. ફરી લઈ લો.
કન્ટિન્યુ, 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 ચાલુ કરો.
સમયના સંજોગો અનુસાર 6 યુવાન યુવતીઓ આજે એમના લગ્નની શરૂઆત કરી રહ્યા છે, લગ્ન જીવનની શરૂઆત કરી રહ્યા છે અને અમે 6 લગ્ન જોડાનું આજે અમે આયોજન કર્યું છે.
આવનારો પ્રોગ્રામ તમારો કયો હશે?
હવે આવનાર પ્રોગ્રામ આ સમૂહ લગ્નનો કાર્યક્રમ પૂરો થાય અને એને આશીર્વાદ આપવા માટે અમારા સમાજના સંતો આવેલા છે, નવસારીથી આવેલા છે, રજવાડી મહારાજ આવેલા છે, અમારા જે સમાજના આગેવાન છે બાબુભાઈ આવેલા છે, ભોગીલાલભાઈ આવ્યા છે ભરૂચથી, અને અમારા સમાજના જે સપોર્ટર છે એવા શૈલેષભાઈ પાઠક આવેલા છે. અને આ રીતે અમે એક સમાજમાંથી જે અમારા સમાજમાં જે લોકો છે ખૂબ કચડાયેલા છે, દબાયેલા છે અને આર્થિક રીતે ખૂબ પછાત છે, એ સમાજમાંથી આ રીતે સમૂહ લગ્ન કરી ની શરૂઆત કરી અમે લોકોને આર્થિક રીતે પગભર થાય, સદ્ધર થાય એ માટેના અમારા પ્રયાસો છે.
સમાજને શું કહેવા માંગશો?
સમાજને એટલું જ કહેવું કે ભાઈ, આપણો આ સમાજ વર્ષોથી દબાયેલો કચડાયેલો સમાજ છે અને આ સમાજને આર્થિક રીતે સદ્ધર કરવા માટે આપણે સમૂહ લગ્નમાં જોડાઈ અને આપણો જે કાર્યક્રમ છે એ કાર્યક્રમની અંદર આપણે જે આર્થિક રીતે પછાત છે અને જે આર્થિક રીતે આપણે લગ્નો કરીને જે દેવામાં ડૂબીએ છીએ એમાંથી સમાજને મુક્તિ મળે એ માટેના પ્રયાસો છે. કારણ કે જો આ સમૂહ લગ્નની અંદર જે લોકો ખર્ચો કરે એ ખર્ચાના લીધેથી એમના બાળકોને શિક્ષણ અપાવે, અને એ શિક્ષણથી બાળકોનું સ્તર ઊંચું આવે. કારણ કે હવે એક વસ્તુ નક્કી થઈ ગઈ છે કે સરકારમાં હવે કોઈ સરકારી નોકરી મળવાની નથી કે કોઈ કોર્પોરેશનની નોકરી મળવાની નથી, તો લોકોને જીવવાનું કેમ? તો એ જો આર્થિક રીતે સદ્ધર થાય તો એ જીવી શકે. બીજું, જો એજ્યુકેશન મેળવેલું હોય તો એજ્યુકેશનના આધારે પણ એ પોતાનું જીવન નિર્વાહ ચલાવી શકે. કોઈ કામ ધંધો કરીને, કોઈ રોજગાર ઊભો કરીને પણ એ એનું જીવન અને એના પરિવારનું જીવન સારા સરળતાથી ચલાવી શકે. એ માટે અમે સમાજને હું અપીલ કરું છું કે દરેક સમાજના યુવાન યુવતીઓએ આ સમૂહ લગ્ન કાર્યક્રમમાં જોડાવવું જોઈએ. અને અમે તો એક કમિટી બનાવવા જઈ રહ્યા છે. અમારા કનુલાલ સોલંકી છે, કાંતિભાઈ સોલંકી છે, એ લોકોને આગેવાનીમાં એક કમિટી બનાવી છે.
વાલ્મિકી સમાજ દ્વારા યોજાયેલા સમૂહ લગ્નોત્સવમાં સમાજના મહાનુભાવો સાથે સમાજના લોકો મોટી સંખ્યામાં હાજર રહેવા પામ્યા હતા અને નવયુગલોને આશીર્વાદ આપ્યા છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.